નમસ્કાર મિત્રો, જો તમે પણ બીપીએલ અને એપીએલ રાશન કાર્ડ ધારક હો અને દર મહિને તમને પણ જો અનાજ મળતું હોય તો તમે વારંવાર સાંભળ્યું હશે કે રાશન કાર્ડની દુકાનવાળો વ્યક્તિ આપણને જે પુરવઠો મળવો જોઈએ તેમાં દર વખતે કાપ મૂકે છે, તેમાંથી તોડ કરે છે અને પછી તેને બ્લેકમાં વેચીને પોતાના ઘરમાં ભરે છે. પણ મિત્રો, આજનો આ વિડીયો જોયા પછી તમે બહુ સ્માર્ટ બની જવાના છો. ઇવન તમને કેટલો જથ્થો મળવા પાત્ર છે, દર મહિનાના હિસાબે તમને કેટલું મળશે, એ બાબતે તમારે કેટલા પૈસા તેને ચૂકવવાના છે, ઇવન મળી ગયા પછી ઓનલાઈન તેને કેટલું અપડેટ કરે છે, મિત્રો તમામ વિગત તમને આજે આ વિડીયોમાં મળી જવાની છે. તો મિત્રો, ખાસ વિડીયોને આખો જોજો, વિડીયોને શેર કરજો. તો આવો હું તમને મારા મોબાઈલની સ્ક્રીન પર લઈ ચાલું છું. તો મિત્રો, તમારે સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. તમે જેમ તમારું પ્લે સ્ટોર ઓપન કરશો તો તમે જોશો તમારે સિમ્પલી સર્ચ કરવાનું છે my ration. મેં ઓલરેડી પહેલેથી સર્ચ કરીને જોઈ લીધું છે એટલે મારામાં બતાવે છે. તો તમારે my ration search કરવાનું છે. એના પછી આ જે એપ્લિકેશન તમને દેખાય છે my ration Gujarat, તો તમારે આને ડાઉનલોડ કરી લેવાની છે. મેં ઓલરેડી પહેલાંથી ડાઉનલોડ કરી લીધી છે. મિત્રો, તે ડાઉનલોડ કર્યા પછી તમને લગભગ એકાદ મિનિટનો સમય લાગશે, કારણ કે આવું કંઈક સરફેસ આવે છે, એને એક્સેસ થતાં થોડો ટાઈમ લાગે છે. તો લગભગ તમારે 1 મિનિટ તમારે હોલ્ડ કરવાનું છે. મિત્રો, એ કર્યા પછી તમારું કંઈક આવું તમને જોવા મળશે. મેં ઓલરેડી પહેલાંથી લોગિન કર્યું છે એટલે મને આવું સરફેસ બતાવે છે. તમને એ બાજુ નીચે લખેલું આવશે, જે રીતે અત્યારે મારા તમે સરફેસમાં મોબાઈલમાં જુઓ છો કે અહીં જે લખેલું છે એકાઉન્ટ સ્વિચ કરો, ત્યાં તમને એવું લખેલું આવશે ભાઈ ન્યૂ વપરાશ કરો, તમે તેના પર ક્લિક કરવાનું છે. તે ક્લિક કર્યા પછી તમારે તમારું રાશન કાર્ડનો નંબર અને તમારે એક મોબાઈલ નંબર તમારે નાખી દેવાનું છે. એ કર્યા પછી તમારે 4 અક્ષરનો એક નંબર ડિજિટ તમારે ક્રિએટ કરવાનું છે. મેં ઓલરેડી પહેલાંથી ક્રિએટ કરી લીધું છે. તો હું મિત્રો એ તમારે ક્રિએટ કર્યા પછી તમારે આ નંબર નાખવાનું છે. એ નાખ્યા પછી તમારે ફક્ત લોગિન કરવાનું છે. આપણે જેમ લોગિન થઈએ તેના પછી તમને ક્યાંક આવું સરફેસ જોવા મળશે. મિત્રો, આ સરફેસ ઓપન થયા પછી તમારે સિમ્પલ તમે જોશો કે અહીં બાજુ રાશન કાર્ડને લગતી બધી જ વસ્તુઓ, કે તમારે કંઈક કમ્પ્લેન કરવી છે, તમને અનાજ ક્યાંથી મળશે, તમને અનાજ કેટલું મળવું જોઈએ, ઇવન તમારે અનાજ માટે કેટલા પૈસા ચૂકવવાના છે, સાથે તમારા જે સભ્યોના eKYC છે કેટલાના થઈ ગયા છે, કેટલાના બાકી છે, કઈ રીતે કરવાનું છે, એ બધી જ ડિટેલ તમને અહીંથી મળી જશે. મિત્રો, આપણે વિગતે એક સિક્વન્સમાં તમામ તમામ વિડીયો બનાવીશું કે ભાઈ eKYC કઈ રીતે થાય છે અને તમામ વસ્તુને લગતી. પણ હાલ મહત્વનું આપણે સમજવાનું છે કે આપણને કેટલો જથ્થો મળવો જોઈએ. તમે જોશો એ બાજુ લખેલું છે મળવાપાત્ર જથ્થો, તો આપણે એને ક્લિક કરવાનું છે. મિત્રો, એ ક્લિક કર્યા પછી તમારે સિમ્પલ કંઈ કરવાની જરૂર નથી. તમે ઓલરેડી તમારો રેશન કાર્ડ નંબર નાખી દીધો છે એટલે આપણે એ બાજુ ફરીથી તમે જોશો નીચે જે બ્લેકમાં તમને જોવા મળે છે નંબર, એ 4 અક્ષરનો નંબર નાખવાનો છે. એ 4 અક્ષરનો આપણે નંબર નાખીશું અને એના પછી આપણે ખાલી ફક્ત આપણે વિગતો બતાવવામાં જઈશું તો આ મુજબ ઇન્ટરફેસ ખુલશે. મિત્રો, અહીં બાજુ તો માત્ર મેં મારું જૂન મહિનાનું ચેક કર્યું છે, મને જૂન મહિનાનું બતાવે છે ભાઈ જૂન મહિનામાં મને કેટલું અનાજ મળવું પાત્ર છે.
તો તમે જોશો કે એ બાજુ લખેલું છે કે ભાઈ મારે 1 કિલો જેવા મને ચણા મળવાના છે. પછી 24, કારણ કે મારું બીપીએલ કાર્ડ છે એટલે એ બાજુ મને બતાવે છે કે ભાઈ તમારે 24 કિલો તમને ચોખા મળવાના છે. તો મિત્રો આ મુજબ તમે જોશો કે કેટલું જથ્થો મને મળવા પાત્ર છે મહિના હિસાબે, તો એ વસ્તુ જોવા મળશે. બાજુમાં તમને કેટલા પૈસા તેને ભરવા પડશે તમને એ પણ બતાવે છે. તો મિત્રો હવે તમે જો રાશન કાર્ડ જ્યારે તમે અનાજ લેવા જતો તો ખાસ તમારે આ કરીને જવાનું છે, તમે જોઈને જવાનું છે કે ભાઈ મને કેટલું અનાજ મળશે. ઇવન અનાજ મળી ગયા પછી તમારે ફરીથી લગભગ ઓલમોસ્ટ 3થી 4 કલાકમાં અપડેટ થઈ જાય છે એપ્લિકેશન પર. તો એની બાજુમાં લખેલું છે મેળવેલ જથ્થાની વિગત, તો તમારે ફરીથી એના પર જઈને તમારે ચેક કરવાનું છે. ફરીથી ચેક પ્રોસેસ કે પેલું જે 4 અક્ષરવાળું જે નંબર છે નીચે નાખવાનું છે. તમે મિત્રો જોશો કે અહીં બાજુ કે હાલ લગભગ મેં વિડીયો બનાવતા પહેલાં 4 કલાક પહેલાં મેં અનાજ લેવા ગયો હતો, અત્યાર સુધી ડેટા નથી બતાવતો. તો ઓલમોસ્ટ 6થી 7 કલાકમાં આના પર અપડેટ થઈ જાય છે. તો ખાસ મગજમાં રાખજો કે હવે તમે ત્યારે જે અનાજ લેવા જાઓ છો તો તમારે ખાસ મગજમાં વસ્તુ રાખવાની છે કે ભાઈ તમારે જોઈ લેવાનું છે, પહેલાં તમે ચેક કરીને જ જવાનું છે મને કેટલો અનાજ મળશે. અને ખાસ એક વસ્તુ એવું કરજો, જ્યારે તમે અત્યારે નેક્સ્ટ મહિનામાં અનાજ લેવા જાઓ ત્યારે તમે એ ભાઈને જેને કહેતા કે મને કેટલું અનાજ મળશે પહેલાં લઈ લો, પછી ચેક કરો તમારે એ ભાઈએ કે તમારે કેટલી કાપ મૂકી છે. તેના પછી મિત્રો તમારે ક્યાં એની અરજી કરવી જોઈએ, તમારે ક્યાં કમ્પ્લેન કરવી જોઈએ, એ તમામ વસ્તુને લગતી વિડીયો આપણે નેક્સ્ટ વિડીયોમાં બનાવીશું. તો મિત્રો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.